હા હલો, એ ઓલા પાણીના ફુવારા વાળા ભાઈ બોલો હો?
હાલો, હા બોલો ને.
એ આપણે ઓલા બાથરૂમ હે ને, એટલે આપણે ફોર બીએચકે એક મકાન લીધું હે, તો એમાં ચારેય રૂમમાં આપણે ફુવારા નાખવાના, એટલે બાથરૂમમાં હો.
હા તો તો ભાઈ એમાં મને પૂછવાનું ન હોય, નાખી દેવાના હોય ફુવારા, હું કાંઈ ના થોડો પાડવાનો હું.
અરે એમ નહીં, તમને પૂછતો નથી, મારે નખવા હે એમ, એટલે તમારી દુકાનેથી મારે લેવા હે એમ કહું.
ઠીક, એમ કહો ને કે તમારી દુકાનેથી લેવા. આ તો કે મેં મકાન લીધું ને ફુવારા નાખવા. આ વાંધો નહીં, કેવડો ફુવારો નાખવો એ?
એ તો આપણે ઓલા બાથરૂમમાં આવતા હોય એવા કઈ ખારી ડિઝાઇન વાળો ફુવારો નાખવાનો હોય.
અરે પણ ફુવારા બે પ્રકારના આવે, એક ઉપર જે દિવાલમાં ચોંટી જાય ને ફુવારો, આમ ચાલુ કરો તો ઉપરથી પાણી ભરે, એક એવો હોય અને એક બીજો નળીવાળો આવે કે આમ નળીની જેમ ફુવારો આખો આવે નળીવાળો.
હા ના, આપણે નડી વાળો નહીં, ઓલો દિવાલમાં ઓલું ન ચોંટી જાય એમ વાલ ચાલુ કરીએ એટલે પાણી આવે.
હા ઓકે, હાલો વોલ વાળું રાખવાનું છે.
હા એવડું ઈ તો
પણ એ તમને થોડુંક મોંઘું પડશે, એ લગભગ પંદરસો બે હજારનો એક થાય ફિટિંગ સહિત.
એવું છે. હા તો કાંઈ વાંધો નહીં, આપણે મકાન આવડું લીધું હોય તો પછી સારું લાગે એવું જ કરવાનું હોય.